નિષ્કામ કર્મ જે છે, એટલે એ મોટો શબ્દ પડે તો હેતુ વગરનું જેટલું બને એટલું જે કર્મ છે એ માણસને મળેલી પવિત્રતમ ભેટ છે. અને એ ટુ ઝેડ મને લાગે છે કે બધા પાપો નો નાશ કરે એવું લાગે છે. એ બાબતમાં કંઈ કહેવું હોય તો. અને જ્યારે ક્યારેક આવું કર્મ થાય જેમાં કોઈ સ્પષ્ટ આપણો ઈરાદો કે હેતુ કે કંઈક પામવાનું ન હોય, ત્યારે પણ જાણે કેમ આપણું અસ્તિત્વ જોખમમાં આવી જાય, એટલે આપણે ન હોવાનો અહેસાસ
નિષ્કામ કર્મથી બધા પાપો આપણા ભળી જાય છે એવું કહેવાનું.
છે.
અને બીજું, નિષ્કામ કર્મ કરતા નથી ત્યારે કેવું લાગે છે?
બહુ વિપરીત વાત હોય છે, જૂજવાનું હોય છે, જાણે કોઈ ઉપર આવી.
વિપરીત. નિષ્કામ કર્મનો જે અર્થ છે, એટલે જે નિષ્કામ કર્મ દ્વારા આપણે જે સમજી છીએ એ શું સમજી છીએ? નિષ્કામ કર્મ છે એની અંદર હેતુ તો છે, ભૌતિક હેતુ નથી, પણ મને અત્યારે આનંદ મળે એનો હેતુ તો છે. એટલે ઓલા હેતુઓ, બીજા જે હેતુઓ છે એ હેતુઓ છે એ ભૌતિક છે. મને આનંદ મળે, મને ખુશી મળે આ કર્મ દ્વારા જ. કર્મ દ્વારા મારી જાતને આનંદિત રાખવા માંગુ છું. જે પણ કર્મ કરું એના દ્વારા હું સુખી થવા માંગુ છું. એટલે મારું પ્રત્યેક કર્મ છે મને આનંદ આપે એવું મારે કરવું છે. હવે આનંદ આપે એવું કર્મ કરવું છે તો એના માટે મારા માટે પૈસાની કિંમત નથી, મારા શરીરનો ઘસારો થાય તો મને કિંમત નથી, મારી માન્યતા આપવી પડે તો મને વાંધો નથી, મારો સિદ્ધાંત જતો કરવો પડે તો વાંધો નથી. મારા માટે મહત્વની વસ્તુ છે મારો અંદરની આનંદ, અંદરની ખુશી. એટલે નિષ્કામ કર્મનો એક અર્થ એવો છે કે એમાં છે ઈચ્છા ખરી, તો ઈચ્છા કેવી છે? સ્વ આનંદ, સ્વનો આનંદ છે. એટલે જે સેન્સમાં આપણે સમજી છીએ એ સેન્સમાં નિષ્કામ નથી, એની અંદર કામના તો છે જ. કામના કેવી છે? પોતાનો આનંદ. હું કોઈને ભૂખો માણસ છે અને હું એને અન્ન આપું છું, એના દ્વારા હું ખુશ થાઉં છું. એ જે ગયું તે, જે વસ્તુ ગઈ, જે શરીરનો ઘસારો થઈ ગયો, જે થઈ ગયું, એના દ્વારા મને અંદરથી તાત્કાલિક રીતે આનંદ મળે છે. એટલે કુદરતે એવી વસ્તુ રાખી છે કે તમે સારું કર્મ કરો એટલે પેલી જે અસર આવે છે એ આપણને પેલો આનંદ મળે છે, ખુશી મળે. આવી ખુશી જેના માટે ઇમ્પોર્ટન્ટ હોય એ નિષ્કામ કર્મ છે.
એટલે નિષ્કામ કર્મને આવી રીતે લે. હવે નિષ્કામ કર્મ જો આપણને આપણા માટે નિષ્કામ કર્મ મહત્વનું થયું તો એનો અર્થ એમ થયો કે મારી ખુશી મહત્વની થઈ, મારો જે આનંદ છે ભૌતિક આનંદ નહીં, માનો કે મારા માટે પૈસાની કિંમત નથી, વ્યક્તિત્વની કિંમત નથી, સંપત્તિની કિંમત નથી, હોદ્દાની કિંમત નથી, પણ આનંદની કિંમત, શાંતિની કિંમત છે, સમાધિતાની કિંમત છે. આ જે કિંમત જેની અગર વેલ્યુએશન હોય છે એ લોકોને કહેવાય કે આ લોકો નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મની અંદર એક કામના છે અને એ કામના એક કામના એવી કામના છે કે બધી કામનાઓને બાળીને ભસ્મીભૂત કરી દે એવી કામના. એટલે એને કામના ના કહેવાય, પણ એનું નામ પછી અભિપ્સા થઈ ગયું. એ કામના ના કહેવાય. કામના તો ક્યારેય અંત આવે નહીં. આ પ્રકારનું નિષ્કામ કર્મ જો આપણે કરી દઈએ, આવું કર્મ હોય એના માટે આપણને ઇમ્પોર્ટન્ટ થાય તો આપણા બધા કર્મ છે એ સાર્થક થઈ. હવે આ દ્વારા નિષ્કામ કર્મ દ્વારા આપણે આટલું કરી દઈએ કે આપણી સુખ, આપણી શાંતિ, સમાધિતા, સ્વાર્થ નહીં, એ બધું કરી દઈએ. પછી બીજી વસ્તુ જે આવે છે એ આવે છે કે આ તો હું કરી દઉં છું, નાના માટે ઇમ્પોર્ટન્ટ આપું છું શાંતિના. પછી મારી જે અંદરની વૃત્તિઓ છે ને, અંદર મન છે એ થોડી વારમાં દસ વર્ષમાં વહી જાય છે, પાંચ વર્ષમાં વહી જાય છે, અડધી કલાકમાં વહી જાય છે. કોઈ દુઃખદ પ્રસંગને યાદ કરે છે, કોઈ સુખદ પ્રસંગને યાદ કરે છે. તો મારી અંદરની જે મનોવૃત્તિ છે એ ઇરિલેવન્ટ છે અને મારા કંટ્રોલ બહાર છે, મારા હાથમાં નથી. ક્યારે કયો વિચાર આવશે એ મારા હાથમાં નથી. એટલે ક્યારે કયો વિચાર હાથમાં નથી એટલે બીજું જે પ્રોસિજર થાય એ મારે મારી સુરતાને મારા હાથમાં રાખવી જોઈએ. એક નિષ્કામ કર્મ હું કરું છું અને નિષ્કામ કર્મ દ્વારા મારો આનંદ છે મહત્વનો છે, મારી શાંતિ મહત્વની છે. અને પછી આ શાંતિને વધારે કરવા માટે થઈને હવે હું પ્રેઝન્ટ મોમેન્ટમાં મારી સુરતાને મારા હાથમાં રાખું. એટલે હું મારા કેન્દ્રને પછી નાભીમાં રાખું, શ્વાસમાં રાખું, જપમાં રાખું, ગમે ત્યાં રાખું, તો એ દ્વારા મારી સુરતા, મારું મન છે એ કંટ્રોલમાં આવે છે. એટલે એના પછીનું જે આ સ્ટેપ છે એ આ છે. આ સ્ટેપ બરાબર રીતે આપણે ચાલવા માંડી તો પછી એના પછીનું સ્ટેપ આવે. એના પછીનું સ્ટેપ છે, હું એક જગ્યાએ તો રહું છું, શ્વાસમાં રહું છું, નાભીમાં રહું છું, હૃદયમાં રહું છું, મંત્રમાં રહું છું, રહેવાની પ્રક્રિયા તો કરું છું, પણ એકાગ્રતાનો અભ્યાસ છે. પણ હવે જે જગ્યાએ હું રહું છું એ જગ્યાએ હૃદય છે કે કોઈ પણ સેન્ટર છે એમાં હું રહું અને એ હૃદયના સેન્ટર દ્વારા જોવાનો પ્રયાસ કરું, સાંભળવાનો પ્રયાસ કરું, તો ડબલ એરો એટેન્શન કહેવાય. અને ડબલ એરો એટેન્શન જો મારી અંદર પેદા થાય તો દ્રષ્ટા પેદા થાય, અને દ્રષ્ટા પેદા થાય તો પછી મારી અંદરના મારી અંદરના જે મેન્ટાલિટી હોય, વલણો હોય, રાગ હોય, દ્વેષ હોય, લોભ હોય, ઘૃણા હોય, સ્વાર્થ હોય, એ બધાને હું સમજી શકું. એટલે આ એની પ્રોસિજર છે. આ પ્રોસિજરમાંથી આપણે પાસ થાય તો અંતિમ રીતે આપણનું આપણું જે સ્વ છે એ આપણને પ્રાપ્ત થાય. આપણે કોઈ પણ કર્મ કરી છીએ ત્યારે કઈ જસ મળે એના માટે કરી છીએ, કોઈ એપ્રિસિએશન કરે એના માટે કરી છીએ, કોઈ એનું પરિણામ કોઈ પૈસામાં આવે, કોઈ પ્રતિષ્ઠામાં આવે એના માટે કરી છીએ. પણ આપણું જો હેતુ શાંતિ માટે, આનંદ માટે અને પ્રેમ માટે થઈ જાય તો એ આપણું નિષ્કામ કર્મ સાચું કહેવાય.
વર્તમાન અને નિષ્કામ કર્મ એક રીતે જોડાયેલા
એટલે તમારે એક લક્ષ હોય તો જોડાયેલા છે, લક્ષને તમે ભૂલી જતા હો તો જોડાયેલા
લાગે છે. ધારો કે વર્તમાનમાં એવા વગર ખબર પડે કે ન પડે, પણ નિષ્કામ કર્મ ન થાય. અને ઘણીવાર તો આ સુખ કે આનંદનો ખ્યાલ પણ ન હોય અને કંઈક થતું હોય ક્યાંક, તો એમાં જોડાઈ જવાનું સહજ કે અંદર હોય તો ખરું કંઈક એ જવું પડે.
ના ના છતાંય ના, એટલે પરમાત્મા બધા રસ્તાઓ રાખેલા છે કે આપણા દ્વારા કોઈ વખત નિષ્કામ કર્મ થઈ જાય એના દ્વારા આપણને સુખ મળે, અને સુખ મળે એના દ્વારા આપણને પ્રતીતિ થાય કે આના કરતા આ વસ્તુ સાચી છે. એ ઘણાના જીવનમાં કોઈ કોઈ પ્રસંગો એવા હોય કે જેમાં આવી નિષ્કામતા પ્રગટ થઈ જતી હોય તો એના દ્વારા આપણે કમ્પેરિઝન કરી શકીએ આ વસ્તુ કરતા આ વસ્તુ
કર્મની અંદર આમ ત્રણ ભાગ છે ને, કર્તા, કર્મ, પરિણામ.
કરતા કર્મ પરિણામ ભવિષ્ય હોય ચાર.
પરિણામ પર નજર ન હોય તો નિષ્કામ કર્મ કહેવાય.
પરિણામ ઉપર નજર ન હોય, નજર ન હોય, ભવિષ્ય છે એના તરફ નજર નથી. કારણ કે પરિણામનો અર્થ મારે ભવિષ્યની અંદર સુખ જોઈશે. અત્યારે મને સુખ લેતા આવડતું નથી, એટલે મારું સુખ છે એ ભવિષ્ય, લગભગ લોકોનું સુખ ભવિષ્યમાં આવે. એટલે ભવિષ્યમાં એટલે એનો અર્થ એમ છે કે મારું સુખ એક તો બહાર છે, અંદર નથી. કોઈ પદાર્થમાં, કોઈ વ્યક્તિમાં, કોઈ પરિસ્થિતિમાં, કોઈ વાતાવરણમાં, પૈસામાં, પ્રતિષ્ઠામાં, ક્યાંક આપણું સુખ બહાર પડેલું છે. એટલે પરિણામ જો નથી તો એનો અર્થ એમ છે કે તો આપણે વર્તમાનમાં છે.
અને આપણને એવી પ્રતીતિ થઈ છે કે સુખ છે અંદરની સાઈડમાં છે. એટલે જે એટલે એની અંદર તો શું થાય, વર્તમાનની અંદર ત્રણ વસ્તુ થાય. કર્તા છે, કર્તા છે એનું વિસર્જન થાય, ભવિષ્ય છે એ જતો રહે, એની જગ્યાએ વર્તમાન આવે. પરિણામ ને બદલે પરિણામ એના માટે ઇમ્પોર્ટન્ટ નથી, કારણ કે એને ખ્યાલ આવ્યો છે કે વર્તમાન છે ઇમ્પોર્ટન્ટ છે. વર્તમાન છે એક પ્રકાશ છે અને એ વર્તમાનના પ્રકાશની અંદર બધું દેખાય છે. મારી અંદર મેન્ટાલિટી રાગની છે, દ્વેષની છે, લોભની છે, મોહની છે, ઘૃણાની છે, સ્વાર્થની છે, કપટની છે, બધું દેખાય છે. તો મારા માટે આ પ્રકાશ કાફી છે, મારા ભવિષ્ય કઈ જતું નથી. મારા પ્રકાશની અંદર મને જે અંદરનો અંધકાર દેખાય છે મારો, એ અંધકાર કાપવા માટે હવે મને વિષાદ થવાનો છે કે મારો રાગ પડેલો છે, મારો દ્વેષ પડેલો. હું વર્તમાનમાં નથી તો મને શું લાગે છે કે બીજા લોકો બરાબર નથી, બીજા લોકો છે એ બરાબર નથી, હું તો બરાબર જ છું. વર્તમાન એવો પ્રકાશ છે એની અંદર પેલી જ વખત ખબર પડે છે કે હું બરાબર નથી, આ દુનિયા બધી બરાબર છે. એ રીતે વર્તમાનમાં જો આવ્યું તો બધી વસ્તુ એમાંથી જતી, કર્તા જતો રહે, પરિણામ જતું રહે. કર્તાને ભૌતિક અણુ પરમાણુથી બનેલો કર્તા છે. ભૌતિક અણુ પરમાણુથી, શબ્દનો, સ્પર્શનો, રૂપનો, રસનો, ગંધનો બનેલો છે કર્તા. અને આ પ્રેઝન્ટ મોમેન્ટ છે એ દ્રષ્ટા છે. એટલે કર્તાની અંદર ભૌતિક અણુ પરમાણુ છે, ત્યારે આ દ્રષ્ટા છે એ ભૌતિક અણુ પરમાણુ જે પ્રગટ થાય છે એને જોવે છે, જાણે છે, સમજે છે, એનાથી જુદું તત્વ છે. નિષ્કામ કર્મ દ્વારા અંદર એક આનંદ પ્રગટ થાય અને આનંદનો ભોગતા જો જન્મે તો નિષ્કામ કર્મ આપણને અટકાવી દે. નિષ્કામ કર્મ કરીએ એટલે અંદર બહુ આનંદ આવી જાય, સુખ ઉપજી જાય. પછી સુખ જે નિમિત્ત દ્વારા ઉપજ્યું હોય તો એ કર્મ પ્રત્યે આસક્તિ થઈ જાય. જે કર્મ કર્યું હોય, નિષ્કામ કર્યું હોય, એ નિષ્કામ કર્મ પ્રત્યે આસક્તિ થઈ જાય તો પાછું એની ગતિ અવરોધ થઈ. એનો અર્થ એવો નથી કોઈ કર્મ દ્વારા પ્રગટ થયું એમ નથી, પણ સેલ્ફ સેન્ટર હું છોડું છું ને એટલે મને સુખ ઉપજે છે અંદર.
તો એનો અર્થ એમ છે કે કર્તા હોય તો પરિણામ છે, પરિણામ હોય તો કર્તા છે. કાં બે ન હોય ને કાં બે હોય.
કામનાવાળા કર્મ દ્વારા ભવિષ્યમાં પરિણામ આવે છે, પણ ભૌતિક પરિણામો આવે. આજ તમે કંઈક બીજા માટે સારું કરો તો તમારા માટે સારું થાય. અત્યારે સારું કરો છો એની બે અસર થાય. પેલું, અત્યારે હું સારું કરું છું, મારું અત્યારે અંતઃકરણ શાંત છે, અને એનું બીજું પરિણામ છે ભવિષ્યમાં આવે, પરિસ્થિતિ દ્વારા, વાતાવરણ દ્વારા, વ્યક્તિ દ્વારા.
નિષ્કામમાં એમ કહેવાય ને તો નિષ્કામની અંદર ત્યારે પરિણામ છે એ જ મોમેન્ટમાં હાજર હોય ત્યાં નથી, એટલે એ એનું રેસિડ્યુ ન રહે શેષ.
એટલે એટલે એનો ભોગતા ન થાય તો એ બને, તો થાય નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ એવી વસ્તુ છે કે આપણે બુદ્ધિમાં જીવી છીએ. આપણે બુદ્ધિમાં જીવી છીએ એટલે કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધોમાં કેલ્ક્યુલેશનથી જીવી છીએ. એટલે કેલ્ક્યુલેટર વાળો માણસ હોય ને એને હૃદયમાં આવવાનું છે, ભાવમાં આવવાનું છે, સેલ્ફ સેન્ટરને છોડવાનું છે. એના માટે નિષ્કામ કર્મ. એટલે નિષ્કામ કર્મ છે એ આપણને હૃદયમાં જીવતા કરી દે. પણ હૃદયમાં જીવતા લોકો હોય એને ઘણા પ્રશ્નો હોય, રાગ દ્વેષના પ્રશ્નો હોય. હવે પછીના પ્રશ્નો જુદા થઈ ગયા. ઓલા સ્વાર્થના પ્રશ્ન હતા, ફોલ્સ પર્સનાલિટીના પ્રશ્ન હતા, હૃદયનો કોઈ સંબંધ નહોતો. હૃદયનો સંબંધ છે, પણ હૃદયના સંબંધની અંદર એ હજી આમ અંદરનો ખાલીપો છે ને અંદર કોઈ વ્યક્તિ હારે ચોંટી જાય છે, કોઈ પરિસ્થિતિ, કોઈ સિદ્ધાંત હારે, કોઈ માન્યતા હારે ચોંટી જાય છે. અને એ ચોંટી જાય છે એમાં છુપી રીતે પોતાનું સુખ હોય છે. પોતાના છોકરાને માનો કે પોતાનો છોકરો છે એ ખાતો નથી અને એને ખવડાવવું છે ને એને પુષ્ટ કરવો છે, તો એ ખાય નહીં તો એને મારી લઈએ. પણ મારવાની પ્રોસેસ શું કારણે થાય છે? એનો સ્વાર્થ છે કે આનો છોકરો મારો છે અને આ છોકરાને મારે બરાબર પોષણ આપવું છે, અત્યારે પોષણ નથી થતું, તો છેલ્લે એનો સ્વાર્થ પડેલો છે. અને રાગ અને દ્વેષના પોતાના ફટકા હોય છે. માનો કે લાગણીઓ, હવે એ લાગણીઓ છે એ કેવી હોય છે? એટલે પર્સનાલિટીમાંથી આવેલી હોય છે, બહારમાંથી આવે છે, બહારના સંબંધોમાંથી જન્મેલી હોય છે. તો બહારના સંબંધોમાંથી જન્મેલી હોય લાગણીઓમાં બહુ ઊંડાઈ ના હોય. અમુક સમય થાય તો જો સ્વાર્થનું કેન્દ્ર જો પોસાય નહીં બરાબર તો એ સંબંધ જતા રહે. આ નજીકની વ્યક્તિ આજ હોય એ કાલ દૂરની થઈ જાય, કાલની દૂરની હોય અત્યારે નજીકની દૂર. એટલે એ આ જે હૃદયમાં જીવતો માણસ હોય, લાગણીમાં જીવતો માણસ હોય, તો એની અંદર એ રાગદ્વેષ થતા હોય અને રાગદ્વેષ દ્વારા એને ફટકા પડતા હોય અંદર. એટલે પછી સાચો શુદ્ધ ભાવ પ્રગટ કરવા માટે આવા લોઅર પ્રકારનું જે ઇમોશન છે ને એમાંથી બહાર નીકળી જાય. આપણને થાય કે આના દ્વારા તો ફટકા મળે છે, આના દ્વારા આપણને ઘણા પ્રકારનું અંતઃકરણ બગડી જાય છે, અને આ છે પરાધીનતા અથવા ગુલામી છે. કોઈને ચોંટી જવું છે એ ગુલામી છે એવી ખબર પડે એટલે શુદ્ધ ભાવનું ચિહ્ન.
આ દુનિયાનો એવો સંબંધ નથી હોતો કે જ્યાં રાગ દ્વેષ ન હોય. આજ સારું લાગે, કંઈક અનુકૂળતા ન આવે પછી સંબંધ, એ સંબંધની અંદર ઊંડાઈ નથી હોતી. એટલે જેટલા અંશમાં સેલ્ફ સેન્ટર છૂટતું જાય ને, પેલા વસ્તુથી છૂટે, કોઈ માન્યતાથી છૂટે, એટલે એમ જે છૂટતું જાય ને એમ એમ આપણે સુખ તરફ જતા જાય. અત્યારના સંબંધો જે લાગણીઓના સંબંધો હોય, કંઈક લોકો વ્યક્તિ સામે દે છે એના સંદર્ભથી હું કંઈક આપું છું, એટલે એકબીજા એકબીજા એકબીજાનું શોષણ કરે છે. અને આમાંથી કંઈક જોઈશે અને આમાંથી કંઈક જોઈશે, અને શોષણ દ્વારા આ સંબંધો ચાલતા હોય. એટલે એમાં ઊંડાઈ ન હોય, એમાં મુખ્ય રીતે હું જોઉં
આ મા જે પોતાના છોકરાને પોતાનો માનીને જ એને ખવડાવવા માંગે છે એ તો કઈ નિષ્કામ કર્મ તો કહેવાય નહીં.
ના, એ પ્રકૃતિની દેન છે, પ્રકૃતિનું હિપ્નોટિઝમ છે. પ્રકૃતિનું હિપ્નોટિઝમ એટલે મારા આ શરીરની કોઈ કુદરતે એવી રચના કરી છે કે આ શરીરના નિમિત્તે બાળક ઉત્પન્ન થાય, એટલે જે શરીરમાંથી નીકળે એ જે શરીર ધારણ કરેલું હોય ને એમ લાગે આ મારું છે, એટલે એ પ્રકૃતિનું હિપ્નોટિઝમ છે. અને હિપ્નોટિઝમમાં આવી જાય કે આ મારું છે, ખરેખર એ પ્રકૃતિનું બાળક છે, એ આ શરીરના નિમિત્ત દ્વારા પ્રગટ થયું છે. એ સંદર્ભે હા, સંસાર એના દ્વારા જ હાલે ને.
પણ જ્યારે સ્વયં ઉપર એનું પોતાનું આવી જાય, એટલે એવા ક્રિટિસિઝમમાં આવી જાય, તો પછી બાળકને મૂકી દે. એટલે અલ્ટિમેટલી છેલ્લે પોતાના.
એટલે ખરેખર તો પોતાના માટે જ આ બધું હોય, પોતાના સુખ માટે.